મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો, વરસતા વરસાદની અંદર પણ આ હું વીડિયો બનાવી રહ્યો છું. અગાઉ આજે ટ્રેક્ટરથી અમે ખેડેલું એ જ ભાગ છે અને અહીંયા ખાતર નાખેલું મિત્રો, એ પણ તમે અગાઉ વીડિયો જોયેલો. તો એ નાખવાનો ફાયદો એવો છે, ખાતર સંપૂર્ણ હવે માટીમાં મિક્સ થઈ ગયું અને વરસાદ પણ આવી ગયો અને સરસ મજાનું ફ્લાવરિંગ કેમેરામેન તમને બતાવે છે. આપ આ જોઈ શકો છો, સરસ મજાનું ફ્લાવરિંગ આવી ગયું છે. અને ખેડૂત મિત્રો, હજુ પણ અમે ઘાસ કાઢેલું નથી તો પણ એ ઓટોમેટિક સુકાઈ જાય છે મિત્રો. ના સુકાય તો ગ્લુફોસોનેટ નામની દવા આવે છે 13.5%વાળી, એ મારી દેવાની મિત્રો. એ પણ ના મળતી હોય તો કોમેન્ટમાં મને કહી શકો છો. અને મિત્રો, વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, તો બીજા ખેડૂત મિત્રોને પણ ફાયદો થાય. અને બીજી એક વાત જણાવવાની, મહેરબાની કરીને વીડિયો પસંદ ના આવે મિત્રો તો કંઈ વાંધો નહીં, પણ ખરાબ કોમેન્ટો લખતા નહીં. આ એક સેવાનું કાર્ય અમે કરતા હોઈએ છીએ, તો ખરાબ કોમેન્ટ લખવી એના કરતાં વીડિયો ના જોતા મિત્રો, કંઈ વાંધો નહીં. તો હવે તમારે આ રીતના પપૈયા થઈ જાય તો કેમેરા તમને બતાવે, અહીંયા રમજી આવે લાલ માટી એ અને રીડોમિલ ગોલ્ડ અને એક તારા મિક્સ કરીને એની પેસ્ટ કરી દેવાની. 100 લીટર પાણી હોય એની અંદર રમજી હવે પાવડર ફોર્મમાં જ આવે છે, લાલ માટી કહેવાય જેને, એ લાવી દેવાની બજારમાંથી મિત્રો. અને 100 લીટર પાણીની અંદર તમારે 40 કિલો પાવડર એ રમજીનો નાખવાનો, એની અંદર 1 કિલો સિજન્ટાનું રીડોમિલ ગોલ્ડ આવે છે એ નાખવાનું અને સિજન્ટાની એક તારા દવા 500 ગ્રામ નાખીને લેપ કરી દેવાનો આ રીતના કાપડથી. એ પણ હું અગાઉ વીડિયો બનાવવાનો છું નવો, તો એમાં તમને ખ્યાલ આવશે. અને છોડની હાઈટ હવે આપને બતાવું અને નાના પપૈયા લાગેલા પણ કેમેરામેન તમને બતાવે છે. આવો ભાઈ નજીક. પપૈયા પણ મિત્રો લાગી ગયા છે, સરસ મજાના લાગ્યા છે. તો હજુ અમે હાલ કોઈ ખર્ચો દવાનો કરેલ નથી. ઘાસ પણ હજી તમે જોઈ શકો છો, ઘાસની દવા છાંટતો મેં વીડિયો બનાવેલો. ઘાસની અંદર ગ્લુફોસોનેટ 13.5% કન્ટેનનું નામ કહું છું મિત્રો, ગ્લુફોસોનેટ 13.5% અને એમોનિયા મિક્સ આવે છે 13.5%. યુપીએલની આવે, બેસ્ટ એગ્રોની આવે, ઇન્ડોગલ્ફની આવે, સલ્ફર મિલની આવે, કોઈ બી કંપનીની દવા તમે વાપરી શકો છો. નીચે નીચે છાંટશો તો ઘાસ પીરું પડી જશે. કેવું પીરું પડ્યું છે એ હું હવે બીજા ખેતરમાં બતાવીશ. અને પપૈયાની હાઈટ જોઈ લો, 1 એપ્રિલના વાવેતરવાળી આ વાડી છે, તો પણ આટલી હાઈટ થઈ ગઈ છે મિત્રો. કયો સ્પ્રે લેવાનો, હજી જુલાઈ મહિનામાં આવશે સ્પ્રે મારવાનો, કયો મારવાનો એ પણ એ વિડીયોમાં હું જણાવીશ. ખાલી અત્યારે આ છોડની તંદુરસ્તી તમે જોઈ શકો છો. અને ઘાસનો ઉપાય કરવો હોય તો મેં જે દવા બતાવી, ગ્લુફો સોનેટ જે આવે છે એ મારવાની છે. ગ્લુફોનેટ કહો, ગ્લુફોસોનેટ કહો, તો મિત્રો એ પણ બજારમાં મળી જતી હોય છે. હવે દવા જે ખેતરમાં મારી છે ઘાસની એ વીડિયો અમને બતાવીશ. તો મિત્રો, ઘાસમાં કઈ દવા મારવાની આ જોઈ શકો છો. દવાનું ડબલું સ્વીપ પાવર લખેલું આવે છે મિત્રો, યુપીએલનું. કન્ટેન્ટ તો કદાચ દેખાય ના દેખાય, પણ વીડિયો હોલ્ડ કરીને જોઈ શકો છો. અને આ સાઈડ આ રીતનું લખેલું આવે છે સ્વીપ પાવર. કેમેરામેન બરાબર દેખાય છે ને? હા, તો એના પરથી તમને ખ્યાલ આવી જશે. આ કંપનીનું લાવવું એવું જરૂરી નથી મિત્રો. અને ઘાસ આ રીતનું પીરું પડી જાય છે. આ બતાવો ભાઈ, આખી ચાસમાં બતાવો. ગ્લાયફોટ 71% મારવાની નથી ખેડૂત મિત્રો, એ પણ તમારે ધ્યાનમાં લેવું. એ પપૈયાના છોડને નુકસાન કરશે. આ રીતનું સંપૂર્ણ સુકાઈ જશે ધીરે ધીરે કરીને. 4 દિવસમાં રિઝલ્ટ ચાલુ થઈ જશે અને છોડનો વિકાસ પણ તમે જોઈ શકો છો, મારા જેટલો અત્યારે થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો વીડિયો સારો લાગે તો બીજા મિત્રોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તો એમને પણ ખ્યાલ આવે. અને સરસ મજાની વાડી થઈ ગઈ છે. આ બાજુ પણ આવે કેમેરામેન. આ નાના છોડમાં જોશો તો જલ્દી ખ્યાલ આવશે. આ રીતનું ઘાસ પીરું થઈ ગયું છે, નજીકથી બતાવી દો ભાઈ. તો મિત્રો, તમે પણ આ રીતની ખેતી કરી શકો છો પપૈયાની. અને આવા છોડ આવે ખેડૂત મિત્રો તો ગભરાવું નહીં. કંપનીના કહેવા પ્રમાણે તાઇવાન 786માં 1000 છોડની અંદર 20થી 25 છોડ આવતા હોય છે. અમારા ખેતરમાં નથી, મારા ખેતરની અંદર અત્યારે વાત કરું તો 1000 છોડે 3થી 4 જ છોડ આવેલા છે. પણ આ બતાવું, આને કાઢીને કોઈ ફેંકી દેવાનો પ્રયત્ન કરવો નહીં. એમાં પણ માલ આવતો હોય છે, જે માલ આવે એ માર્કેટમાં જતો રહેશે. આ બાજુના છોડને કંઈ નુકસાન કરતું પણ નથી. આ જીનેટિક વાયરસ છે, દવાથી આમાં ફરક પડશે નહીં, એ પણ તમને જણાવી દઉં. તો મિત્રો, તમે પણ આ રીતના ખેતી કરી શકો છો. અને હાઈટ પણ જુઓ, ખાતર કઈ રીતના નાખવું એ પણ વીડિયો મેં આ મારી YouTube channel Hitesh Patel Vlog ઉપર મૂકેલો છે મિત્રો. તો આ રીતના તમે પણ સરસ મજાનું આ વરસતા વરસાદમાં વીડિયો બનાવું છું. હાલ વરસાદ થોડો નથી એટલે ખેતરમાં આવ્યો છું, બાકી તમે જોઈ શકો છો ખેતરની અંદર. તો આ રીતના તમે પણ મારી પપૈયાની ખેતી જોઈ શકો છો.